ભ્રષ્ટ અધિકારીઓ અને શાસકો મત બેંક ઊભી કરવા માટે એકાબીજાને મદદરૂપ થાય છે અને એ મદદરૂપ થાય છે એનો નમૂનો છે આ અમદાવાદનું બનેલું મિની બાંગ્લાદેશ. મિની બાંગ્લાદેશ એટલે કે ચંડોળા તળાવ પાસે જે તાજેતરમાં પ્રસંગ બન્યો છે, બનાવ બન્યો છે, એની ધીમે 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 બધી વાતો ખુલતી જાય છે. એ મિની બાંગ્લાદેશમાં ઘૂસણખોર બાંગ્લાદેશો હતા, આતંકવાદીઓ પણ હતા અને અસામાજિક તત્વો જે ભારતના નાગરિકો ન હતા એ પણ અંદર હતા. ત્યારે પ્રશ્ન એ આવે છે કે આ બધાને ભારતના નાગરિકો કોણે બનાવ્યા? એ લોકોને મફત રેશનિંગ અનાજ કોણે આપ્યું? એ લોકોને આધાર કાર્ડ કોણે આપ્યા? એ લોકોને ચૂંટણી કાર્ડ કોણે આપ્યા? તો એની વિગતો ખુલતી જાય છે. રેશનિંગ કાર્ડ આપવાની સત્તા મામલતદારની છે, તો એના માટે મામલતદાર પણ જવાબદાર કહેવાય. મફત અનાજ આપવા માટેની સત્તા અન્ન પુરવઠા વિભાગની છે, એને પણ જવાબદાર ગણી શકાય. ચૂંટણી કાર્ડ આપવા માટે ચૂંટણી અધિકારી એટલે કે કલેક્ટર ઓફિસ, એમાં એક ચૂંટણી અધિકારી હોય છે, એ પણ એને જવાબદાર ગણી શકાય. અને વીજળી કનેક્શન આપવા માટે અમદાવાદમાં ટોરેન્ટ પાવર જે વીજળી સપ્લાય કરે છે એને પણ જવાબદાર ગણી શકાય. અને આધાર કાર્ડ માટે આધાર કાર્ડ આપવાની સત્તા કેન્દ્ર સરકારને છે અને એનું કેન્દ્રીય પોર્ટલ છે, તો કેન્દ્ર સરકાર પણ આમાં ઇન્વોલ્વ હોય એવું લાગે છે. આધાર કાર્ડ પણ ઇસ્યુ કર્યા છે. અને પોલીસ વિભાગ તો રહેવું ન જોઈએ, કારણ કે જે મિની બાંગ્લાદેશ બન્યું હતું એનાથી 200 મીટર દૂર એક પોલીસ ચોકી છે અને થોડીક દૂર ઈસનપુર પોલીસ સ્ટેશન છે. આમ છતાં ત્યાં ડ્રગ્સના ધંધા હતા, દારૂના ધંધા હતા, વેશ્યાવૃત્તિ અને અનેક અનૈતિક ધંધાઓ ચાલતા હતા. અને હમણાં જ એ ડ્રગિસ્ટના સપ્લાયરો પકડાયા હતા જે મિની બાંગ્લાદેશમાં રહેતા હતા, તો એના માટે પોલીસ જવાબદાર છે. તો ગવર્મેન્ટના બધા જ વિભાગો અને રાજકારણીઓ સંપીને પોતાના સ્વાર્થ માટે ભ્રષ્ટ અધિકારીઓને હપ્તા મળે અને રાજકીય શાસકોને પોતાની મત બેંક ઊભી થાય. આ ગુજરાતમાં આ પ્રવૃત્તિ ઘણા સમયથી ચાલે છે, છેલ્લા 2 દાયકાથી ચાલે છે.